નમસ્કાર મિત્રો, ગવર્મેન્ટ જોબ ગુજરાતની ઓફિશિયલ ચેનલમાં સ્વાગત છે તમારું. સરકારી તેમજ અર્ધ સરકારી એટલે કે પ્રાઇવેટ નોકરી કરવા માંગતા ઉમેદવારો વિડીયો જરૂરથી જુઓ. સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીની માહિતી માટે ચેનલને હમણાં જ ફ્રીમાં સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવનારા વિડીયોની બધી જ નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.
નમસ્કાર મિત્રો, ભરતીની વાત કરીએ તો ભરતી આવી છે સૌરાષ્ટ્ર વોલેન્ટરી એક્શન રાજકોટ ખાતે સાવારાજ સંસ્થામાં જસદણ, વિછીના અને રાજકોટ તાલુકામાં ચાલતા પ્રોજેક્ટ વાતાવરણ ફેરફાર સામે ગ્રામીણ સમુદાયની સ્થિતિસ્થાપકતા માટે ટકાઉ વિકાસ અંતર્ગત નીચે આપેલ જગ્યાઓ માટે જરૂરિયાત છે. કુલ ટોટલ ચાર ક્રમ દર્શાવેલા છે મિત્રો. તેમાં પહેલા નંબર પર છે પ્રોજેક્ટ કોર્ડિનેટર, તેમાં એક જગ્યા છે. લાયકાત એમએસડબલ્યુ, એમઆરએમ, એમએસસી એગ્રીકલ્ચર કરેલું હોવું જોઈએ, તેમજ અનુભવ ત્રણ વર્ષ અનુભવ દર્શાવેલો છે અને કમ્પ્યુટર અને અંગ્રેજીનું જ્ઞાન હોવું ફરજિયાત છે. બીજા નંબર પર છે મિત્રો સિવિલ એન્જિનિયરિંગ, તેમાં પણ એક જગ્યા છે અને લાયકાત બી સિવિલ ડિપ્લોમા સિવિલમાં કરેલું હોવું જોઈએ, એક વર્ષનો અનુભવ અને કમ્પ્યુટર તથા અંગ્રેજીનું જ્ઞાન હોવું ફરજિયાત છે. અને મિત્રો, ત્રીજા નંબર પર છે એકાઉન્ટન્ટ, તેમાં એક જગ્યા છે. લાયકાત બીકોમ, એમકોમ અને અનુભવ ટેલી સાથે એક વર્ષનો અનુભવ અને અંગ્રેજીનું જ્ઞાન હોવું ફરજિયાત છે. અને મિત્રો, લાસ્ટ ક્રમ છે ચોથા નંબર પર ક્લસ્ટર કોર્ડિનેટર, તેમાં છ જગ્યાઓ છે. તેમાં લાયકાત બીઆરએસ, એમઆરએસ, એમએસડબલ્યુ, બીએસડબલ્યુ, તેમાં પણ એક વર્ષનો અનુભવ સાથે કમ્પ્યુટરનું જ્ઞાન હોવું ફરજિયાત છે. અને મિત્રો, ઉપરોક્ત જગ્યાઓ માટે ઈચ્છુક ઉમેદવારોએ જરૂરી લાયકાત અને અનુભવ સાથે બાયોડેટા તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર ચોવીસ સુધીમાં Swaraj Rajkot at the rate Gmail dot com પર મેલ અથવા નંબર પણ દર્શાવેલો છે મિત્રો, નોટ કરજો, eight seven double nine five two five five four double seven WhatsApp અથવા એડ્રેસ જનપરા પ્રાથમિક શાળાની બાજુમાં, વિછિયા તા વિછિયા, જિલ્લો રાજકોટ, ગુજરાત, પિન નંબર છત્રીસ ડબલ જીરો પંચાવન આપેલા એડ્રેસ પર સમયસર પોસ્ટ મારફત મોકલી આપવાનું રહેશે. મિત્રો, દરેક જગ્યા માટે ઉમેદવાર પાસે પોતાનું વ્હીકલ સાથે ડ્રાઇવિંગ લાઇસન્સ હોવું પણ ફરજિયાત છે. મિત્રો, જે મિત્રોએ પણ લાયકાત ધરાવતા હોય કે તમારા ફ્રેન્ડ સર્કલમાં કોઈ લાયકાત ધરાવતું હોય તો વિડીયોની લિંક જરૂરથી શેર કરજો કે જેથી કરીને તમને ભરતીની માહિતી વહેલી તકે મળી શકે મિત્રો.